બનાસકાંઠા જિલ્લામાં સમાજ બંધારણ વિવાદ મામલે મહત્વપૂર્ણ વિકાસ સામે આવ્યો છે. ડીસા તાલુકાના જાબડિયા ગામે સમાજની અગત્યની બેઠક યોજાઈ. સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ અમૃતજી ઠાકોર દ્વારા જણાવ્યું કે કેટલાક પરિવાર સાથે વાણી વર્તન અને વ્યવહાર ન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બેઠકમાં લેવાયેલા નિર્ણય મુજબ લેરાજી ઠાકોર, ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને એક વર્ષ માટે સમાજમાંથી બહાર મૂકવામાં આવ્યા છે. સાથે સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે બંધારણની વર્ષગાંઠના દિવસે તાલુકા અને જિલ્લા સમિતિ દ્વારા પ્રસ્તાવ મુકાયા બાદ આગળનો નિર્ણય લેવામાં આવશે.
આજે સમાજની મહત્વની બેઠકમાં ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, વિવિધ રાજકીય પક્ષના સમાજના અગ્રણી આગેવાનો અહીંયા ઉપસ્થિત હતા. જે ચાર એક બે હજાર છવ્વીસના દિવસે ઠાકોર સમાજનું ત્રણ જિલ્લાનું બંધારણ નક્કી કરવામાં આવ્યું, તે બંધારણનો ભંગ ડીસા તાલુકાના જાબડિયા ગામમાં કરવામાં આવ્યો છે ગઈકાલે. એના આક્રોશ સાથે સૌ યુવાનો ગઈકાલે સોશિયલ મીડિયામાં એમનો આક્રોશ ઠાલવ્યો, ત્યારે અમારી પણ નૈતિક જવાબદારી બને છે કે આ વાત આગળ ન વધશે એટલા માટે થઈને તાત્કાલિક અમે સૌ આગેવાનો આ ગામે ઉપસ્થિત થયા અને સૌ રાજકીય આગેવાનો સાથે ચર્ચા વિચારણા કર્યા અંતે આ પરિવારને સમાજમાંથી વાણી વર્તનને વ્યવહાર ના કરવો જેવા ત્રણેક મુદ્દા સાથે અમે એમને સમાજમાંથી દૂર કર્યા છે. એમાં જે પરિવારના ઘેર પ્રસંગ હતો એ ભાઈ લહેરાજી રતનજી ઠાકોર ગામ જાબડિયા, જે દીકરાના લગ્ન હતા એમના પિતાજી છે. ભાઈ કલાકાર શ્રી ગબ્બરભાઈ ઠાકોર, કલાકાર શ્રી અર્જુનભાઈ ઠાકોર, આ ત્રણ જણને હાલ અમે સમાજમાંથી બાકાત કર્યા છે.
કેટલા સમય માટે?
અમે ચાર એક બે હજાર સત્યાવીસે જ્યારે સમાજના બંધારણની વર્ષ જોવામાં આવશે ત્યારે જાબડિયા ગામ સમિતિ અને ડીસા તાલુકા તાલુકા સમિતિ આ બાબતે આગળ શું કરવી એ ચર્ચા વિચારણા કર્યા પછી જિલ્લા સંકલન જિલ્લા સંકલન સમિતિ સાથે પ્રસ્તાવ મૂકશે, એ વખતે નિર્ણય કરવામાં આવશે.
બંધારણના કયા કયા નિયમો એમને તોડ્યા છે અને કેટલા નિયમો?
એમને સમાજના જે બંધારણના નિયમો હતા એ નિયમો ડીજે વગાડવું નહીં, વરઘોડો કાઢવો નહીં, એ સરેઆમ ભંગ કર્યો છે. મોટી મોટી સંખ્યાની અંદર એમને જે વરઘોડો કાઢ્યો છે એ તમે સોશિયલ મીડિયામાં પણ જોયું છે કે મારા જીવને તો પછી ખબર પડી, પણ સોશિયલ મીડિયાના યુવાનોએ ફટાફટ અનફોલો કરવાનું ચાલુ કર્યું અને જે ભંગ કર્યો છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે. એટલા માટે અમે આ નિર્ણય સૌએ કર્યો.
એમની સાથે કોઈ સંબંધ રાખશે તો એના માટે શું કરાશે?
એની સાથે કોઈ સંબંધ રાખશે તો એ મુદ્દો પણ કરવામાં આવ્યો છે કે એની સાથે પણ સમાજ વ્યવહાર નહીં કરે.
બળદેવ ઠાકર, Divyang News, ડીસા, બનાસકાંઠા.